માન લઉં તો 20, 30, 40. Welcome back to my another video. હું છું Pavan Rajput અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. સવાર સવારમાં ઉઠી ગયો છું, 8:30 સમથિંગ 8 વાગી ગયા છે અને 8 વાગ્યામાં આપણે video ચાલુ કરી દીધો છે ઉતારવાનો. તો પહેલાં તો હું જોઉં છું કે ચકાચક થઈ ગયો હું. હમણાં કપડાં ચેન્જ કરીને સ્વેટર બેટર પહેરીને વયો જઈશ ઓફિસે. અત્યારે તો પહેલાં હું થોડું ઘણું નાસ્તો કરવા માટે બેસી ગયો છું. તો નાસ્તો કરો, પછી તમને મળું નિરાતે. તમે લાસ્ટ લગી બિના લેજો. બપોરના 1:30 વાગી ગયા છે અને આપણે જો પાર્થભાઈ જ્યાં આ ખોલતા ખોલતા થકી ગયા કારણ કે ગરમ હતી. તો
જમવાનું બહુ ગરમ છે અત્યારે, બહુ હાઈ લેવલનું ગરમ છે, મારો હાથ બળી ગયો એમાં.
મારા જેવું <coughs> હોટ હોટ, સોરી, હા હોટ હોટ, ગરમ ગરમ.
તમને ગંદી ગંદી વાતો કરતા આપણે શરમ નથી આવતી?
મને જરાય શરમ નથી. તમને આવી જલજીરામાં નાખીને ડાયરેક્ટ ભૂંગળા ખાવાની શરમ નથી આવતી જરા કંઈ? છી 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 છી.
મજા.
તો જો આજનું મેનુ પાર્થભાઈ તમે કહી દો હવે જે પણ હોય એમ. ભલે લાઇટ ચાલુ કરી દો એટલે દેખાય. હા ઓકે.
આ પેલું છે જલજીરા, આ ભૂંગળા, આ જલજીરાવાળી છાશ, રોટલી, સંભારો,
ઓ બાપા. બરોબર છે,
રીંગણા બટેકાનું શાક અને ચોરાનું શાક, ભૂંગળા અને બીજો નાસ્તો.
બરોબર. આટલો નાસ્તો, આની અંદર નાસ્તો છે. હા એ નાસ્તો છે એટલો બધો. એટલે પાર્થભાઈ હવે તમે કયો. હા બંધ કરી દી લાઇટ. બોલો, ખોલો, આખું ખોલો. ઓમ સ્વાહા બોલો.
દે ભીખા દે, ખાઓ.
ખાઈ લ્યો. હાલો હવે ખાઈ ખાઈને પછી મળીએ હવે.
દે ભીખા દે, દે ભીખા દે.
હાલો હવે તૂટી પડવાની વાત આવવાની ઉપર. તો હાલો ખાઈ પીને પછી મળીએ. જો આ પાર્થભાઈ ખોલે, જો એમાં જોઈ લઈએ હું હે. ઓ my God. અને વાહ, વાંધો નહીં. હાલો હવે પછી બીજું બધું એ રહેવા દે, બીજું બધું રહેવા દો. હા તો હાલો પછી હવે મળીએ. તમે લાસ્ટ લગી બન્યા રહેજો. જે પણ હશે હું તમને બતાવીશ, તો બન્યા રહેજો લાસ્ટ લગી. તમે આમાં નાખી દેજો પાર્થભાઈ. મિત્રો આપણે સુઈ અને આવી ગયા છે પાછા ઓફિસે કામ કરવા માટે, કારણ કે આજ કમાએગા તો કલ ખાએગા મેરી જાન. એટલે પાછું કામ માટે આવી ગયા છે. જોકે સવારથી જાજુ બધું કામ તો કર્યું છે અને અત્યારે આપણો એક ટાર્ગેટ છે કે અત્યારે વાગ્યા છે સમથિંગ 2:30 વાગી ગયા છે સમથિંગ. હા એટલે 2:30 3 જેવું થઈ ગયું છે. તો અત્યારથી કન્ટિન્યુ કોલ ચાલુ કરશું અને સમથિંગ 5 વાગ્યા લગી કન્ટિન્યુ કોલ કરશું, જેટલા થાય એટલા. 5 વાગ્યા લગી ધબડી જ દેવાની વાત આવે.
તો તમે બનજો લાસ્ટ લગી, જે પણ હશે તમને હું બતાવીશ. અને બાકી તો મારે કંઈ વધારે કહેવું નથી. એમ જો આખી દાઢીની અંદર એક કેસરી વાળ, અને તોડી નાખી કાપી નાખી તો પાછો આવી જાય, અને એક જ આ પાછો એક જ આપણે કેસરી આવે, બાકી બીજા બધા કાળા કાળા જ વાળ આવે. તો વાંધો નહીં, ચલો એવું તો હાલ્યા રાખે એમ નાના મોટું. તો જે પણ હશે હું તમને બતાવીશ, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે આપણે આપણે છીએ, મોજ કરો તમે તમારા. ચાલો તો મળીએ, લાસ્ટ લગી બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, સાંજના વાગી ગયા છે 6:30 7, અને આપણે કરી દીધી છે જો ઓફિસ બંધ. પાર્સલ જોઈ લો, તાળા બાળા મારી દીધા છે અને ઓફિસ કરી દીધી છે બંધ ઉપર, અને નીચે અહીંયા આપણે ગોડાઉન એ પણ બંધ કરી દીધું છે. તો હવે બધું બંધ કરી દીધું છે અને તમે જોઈ શકો છો કે આપણી ગાડી અહીંયા નથી ક્યાંય, આપણી ગાડી ક્યાંય નથી. તો એનો મિનિંગ એમ છે કે ગાડી લઈને પાર્થભાઈ ક્યાંક ગયા છે. એવું ના હોય દર વખતે કે ગાડી ના હોય એટલે પછી હા તો વાંધો નહીં, પાર્થભાઈ ક્યાંક ગયા છે બારોબાર, હવે આવે પછી સાચું. અને અત્યારે હું જાઉં છું નાસ્તો લેવા માટે, તો કારણ કે ભાઈ આપણે ખાધું પીધું ને એસ કર્યું, બાકી તો કંઈ હોય નહીં એમાં જિંદગીમાં. જિંદગીમાં ખાવ પીવ અને એસ કરો, બાકી તો મારા video જોયા રાખો ને ભલે ભલે મજા કરો. તો વાંધો નહીં, ચાલો હું પેલા નાસ્તો લઈ આવું, પછી તમને મળું, તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. તો મિત્રો હું આવી ગયો છું ઓફિસે, એટલે કે ઓફિસે બધું લઈને, અને હું લઈને આવ્યો છું, જો તમને દેખાડું પહેલાં તો હું ડાયરેક્ટ પાછલા કેમેરા તમને દેખાડું. તમે મિત્રો આ છે તેજાબ એસિડ, 30 રૂપિયાનું એસિડ. પછી આ આપણી સ્ટીક, એક નવી, આ નવી કંપની આવી છે, આ નવી કંપની આવી એટલે આપણે ખબર છે કે નવું આવે ને પછી ભલે ગમે એ હોય, નવું આવે એટલે ટ્રાય કરી લેવાનું, પછી જેવું હોય એવું પછીની વાત પછી જોઈ જાય. પણ નવું આવ્યું એટલે આપણે લઈ લીધું છે. એના પછી આપણે આ લીધું છે અને એક આ નળ લીધો છે. તમે માનશો નહીં મિત્રો, પણ મોંઘવારી તો છે આપણા ગામમાં, એટલે કે મોંઘવારી તો બહુ છે. કારણ કે આવડોકડો નળ હવે જ હું જોઈ લો, તમને ખાલી બતાડું, હા એવડોકડો નળ હું ક્યાંય લેવા જાઉં તો સમજી લ્યો કે 30થી 40 રૂપિયાનો મળી જાય મને આરામથી. આપણા કેશોદ છે, જુનાગઢ છે, ગમે ગામડામાં 30થી 40 રૂપિયાનો મળી જાય. અહીંયા લેવા ગયો 70 રૂપિયાનો નળ લઈને આવ્યો, 70 રૂપિયાનો નળ લઈને આવ્યો છું. એટલે મોંઘવારી તો છે, પણ હવે એટલે કમાવો, બીજું કંઈ નહીં, કમાવો તમે. પછી એક આ નાસ્તો છે, પછી આપણા ફેવરેટ ચોકડી, અને એનાથી વધારે ફેવરેટ વ્હીલ્સ, એના સિવાયની ABCD, ABCDમાં અક્ષર જા જા રે, અને પછી આપણું ઊંધિયું, ઊંધિયું. તો તમે જોઈ શકો અહીંથી લઈને આટલી વસ્તુ આપણે લઈને આવ્યા છે. એટલે હવે ટોટલ માન લઉં તો 20, 30, 40, 50, 60, 70, 70 ને 70, 7 દુ ને 14, 140 રૂપિયાની વસ્તુ છે આટલી. 140 રૂપિયાની વસ્તુ આટલી આવી છે, તમે જોઈ શકો છો. જો એટલે હું આમાં તો ભાઈ હવે આમાં એક દિવસનો ખર્ચો 140, કાલે આપણે 120 રૂપિયાનો બલ્બ લઈને આવ્યા અને આજે હવે 140 રૂપિયાની આ બધી વસ્તુ. એટલે આમાં હું ભાઈ મોંઘવારી તો છે ભાઈ, પણ હવે હાઈલે રાખે બીજું તો હું વાંધો નહીં. ચાલો તો તમે લાસ્ટ લાગી બન્યા રહો, જે પણ હશે હું તમને બતાવીશ. બાકી જો મારો કેમેરો ભાઈ બતાડો, હા કેમ લાગુ છું બાકી તાકાતવાળો. તો જો આ બધું મારી પાછળ અહીંયા પડ્યું. તો મળીએ નિરાંતે, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. તો ચાલો અત્યારે લાગે બાય બાય, અત્યારે બાય બાય, મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે મંચુરિયન, પછી ઢોસા, મસાલા ઢોસા, બે મસાલા ઢોસા ખાઈ લીધા અને મંચુરિયન, સોડા ને અહીંથી ગયો તો ત્યારે નાસ્તો કરીને ગયો હતો. એટલે એટલું બધું ખાઈ લીધું છે અને પેટ થઈ ગયું છે આપણું ફૂલ સ્ટાન્ડર્ડ, તાકાતવાળું ફૂલ. તો હવે મારે કંઈ વધારે કહેવું નથી, બસ આ વિડીયોને અહીંયા આપણે એન્ડિંગ કરીએ. જો તમને video ગમ્યો હોય તો like, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.